Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ મોટા ફૂલેલા અને રૂ જેવા પોચા મેથીના ગોટા બનાવવાની રેસીપી. તમે જોઈ શકો છો, ગોટા એકદમ સરસ એવા જાળીદાર બન્યા છે. તો જેવા ફરસાણવાળાની દુકાને મળે છે સેમ એ જ રીતેના ગોટા આજે ઘરે કેવી રીતે બનાવવા તે હું તમને બતાવીશ. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને આ સિઝનમાં ગોટા આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી ગમે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મેથીના ગોટા બનાવવા માટે આ રીતેનું એક બાઉલ લઈ અને તેમાં પોણો કપ જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. તેની સાથે જ ગોટાને ક્રિસ્પી બનાવવા માટે આપણે 1/3 કપ જેટલો રવો એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલા આખા ધાણા અને મરી લીધેલા છે, જેને આ રીતે મેં પીસી અને તૈયાર કરી લીધા છે, તો તે એડ કરીશું. તેની સાથે જ આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું. ત્યારબાદ ચપટી જેટલી હિંગ એડ કરીશું અને બધું એક વખત આપણે એકદમ સરસ રીતે હવે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં અડધી ચમચી કરતાં પણ ઓછી આપણે હળદર એડ કરીશું. 2 નંગ નાના કટ કરેલા તીખા મરચાં એડ કરીશું. 1 કપ જેટલી નાની કટ કરેલી મેથીની ભાજી એડ કરીશું, જેને મેં આ રીતે વોશ કરી અને તૈયાર કરી લીધી છે. અને અડધા કપ જેટલી આપણે નાની કટ કરેલી કોથમીર એડ કરીશું. ગોટામાં આ બધી વસ્તુ તમે પરફેક્ટ માપ સાથે એડ કરશો તો ગોટાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ હાથ વડે હવે આપણે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ જરૂર મુજબ પાણી એડ કરી અને તેનું એકદમ સરસ એવું બેટર તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે બેટર બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો તેમાં અડધી ચમચી જેટલો કુકિંગ સોડા એડ કરીશું અને તેના ઉપર 2થી 3 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું. તેલ એડ કરી અને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો ગોટા બનાવવા માટેનું હવે એકદમ સરસ એવું પરફેક્ટ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. અને અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આ રીતે હાથ વડે આપણે મીડિયમ સાઇઝના ગોટા તેલમાં એડ કરીશું. બિલકુલ આ રીતે તેલમાં એકદમ નજીકથી એડ કરવાના છે, જેથી કરી અને ગોટા એકદમ સરસ એવા પરફેક્ટ બનશે. ગોટા એડ કરતા હોય ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું.
તો તમે જોઈ શકો છો, બધા જ ગોટા એડ કરી દીધા છે. ત્યારબાદ હવે આ રીતે ચમચીની મદદથી આપણે ગોટાની સાઈડ ચેન્જ કરીશું અને બહારથી એકદમ સરસ એવા ક્રિસ્પી ગોટા થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો, મેથીના ગોટા બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. જોતાં જ ખબર પડી જાય છે કે ગોટા એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા અને જાળીદાર બન્યા છે. તો છે ને, મેથીના ગોટાને ઘરે બનાવવા ખૂબ જ ઇઝી. જો તમે આ રીત ફોલો કરીને બનાવશો તો ફરસાણવાળાની દુકાને મળે છે સેમ એવા જ મેથીના ગોટા ઘરે બની અને તૈયાર થઈ જશે. તો તૈયાર કરેલા ગરમા ગરમ ગોટાને હવે આપણે સર્વ કરીએ. જો તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.